આ અમારે કમલેશભાઈ ગોટેચા છે તમે પરિચય માં જશો અમારી સુરેન્દ્રનગર શહેર નું ખૂબ સારી રીતે સંભાળે છે અમૃતલાલ ને તો ઓળખો છો અમૃતલાલ છે આ રાણા સાહેબ છે હું રાણા સાહેબ પાસે હું દોઢ વર્ષ ક્લાસીસ મેં ભાઈ બધાનો પરિચય અમારે દીપકભાઈ જીલા છે સંગઠન આખું અહીંયા શહેરમાં જવાબદારી વિધાનસભાની છે ચિંતનભાઈ બધા સાહેબ આવ્યા છીએ એટલા માટે કે ચા નથી પીવી પાણી પીશું પાણી પીશું પણ ચા નથી પીવી રજૂઆત એ છે કે ગયા વર્ષે ખેડૂતોને ત્રણ વખત કુદરતી આફત આવી જેમાં જુલાઈ મહિનામાં અતિવૃષ્ટિ થઈ ઓગસ્ટ મહિનામાં પણ થઈ અને બંને વખતે વખતે અમે ખેડૂતોને સાથે રાખીને અહીંયા અહીંયા રજૂઆત કરવા આવ્યા એ પણ ઓફિસમાંથી એક રિપોર્ટ તૈયાર થઈ ગયો કે એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનમાં તમારો પ્રાથમિક સર્વે થયો છે એવું આ ઓફિસના આંકડાઓ હતા એ પણ ક્યારેક અઠ્યાવીસ તારીખે જાહેરાત કરવામાં આવી કે અહીંયા અમે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે સર્વે કરવું હોય આમ પહેલી તારીખે તો તમે કલેક્ટર સાહેબને રિપોર્ટ આપી દીધો કે અમે હવાલા હેક્ટર એટલે કે એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનમાં અમારો સર્વે થઈ ગયો એ વખતે તો પાણી ભર્યા હતા નંબર બે હતા ત્રણ દિવસમાં એવડી તો કઈ ટીમ હતી કે જેને સર્વે હવા લાખ હેક્ટર એટલે સુરેન્દ્રનગરમાં વાવેતર સાડા પાંચ લાખ હેક્ટર આસપાસનું હતું ચોમાસું તો એમાં પચીસ ટકા મૂળ વાત એ હતી

અમે પણ માનીએ છીએ કે જે સમય મર્યાદા આપી એમાં ન પહોંચી શકાય તો તમારે ઓફિસમાં બેસીને બધા ખેડૂતોને નુકસાન લખી દેવું હતું કારણ કે બધા ખેડૂતો ત્યાં પાણી ભર્યું હતું એ તો અહીંથી સ્વીકારતા આપણે આ વાત રહે જુલાઈ ઓગસ્ટની કે ત્યારે તો ખેડૂતોને વળતર મળ્યું પણ સંતોષકારક ન મળ્યું સર્વે થયો એ સંતોષકારક ન થયો પછી જે રડ્યો ગયો પાક થોડો પણ ખેડૂતોમાં બચ્યો તો આ તૈયાર પાક ઉપર કમોસમી વરસાદ થયો ઓક્ટોમ્બર બે હજાર ચોવીસ માં અને બે હજાર ચોવીસ નો ઓક્ટોમ્બર નો વરસાદ હતો એ ખેડૂતોનો તૈયાર થયેલા પાક પર પાણી ફેરવી દીધું અને ખેડૂતોનું પાક નુકસાન થયું એ વખતે અમે હજારો ખેડૂતોની સંખ્યામાં રજૂઆત કરવા આવેલા અહિયાંથી તમે રિપોર્ટ પણ કરેલો કે ખરેખર પાક નુકસાન છે સરકારમાં રિપોર્ટ થયો

જે ખેડૂતોને પાક નુકસાન હતું એ ઓનલાઈન અરજી કરશે ચૌદ તારીખ થી અઠ્યાવીસ તારીખ એટલે કે ચૌદ સાત થી અઠ્યાવીસ સાત સુધીમાં આ આ મહિનાની વાત કરું છું આ ચૌદ દિવસમાં એ અરજી કરવાની હતી એક પણ દિવસ તમારું પોર્ટલ ચાલુ રહ્યું નથી એટલે કે સરકાર ખેડૂતો બાપડા ઓનલાઈન અરજી કરવા વીસી ને જાય ત્યાં જાય બીજા કોઈ ઓનલાઈન કામ કરતા હોય ખેડૂત અભણ છે એ અરજી કરવા માટે વારંવાર ધક્કા ખાતો હતો ચૌદ દિવસમાં તમારી વેબસાઇટ તમારું પોર્ટલ એક દિવસ ખુલ્યું નહીં આજે પરિસ્થિતિ એવી થઈ સમય પૂરો થઈ ગયો ચૌદ દિવસનો નો હવે ખેડૂતો અરજી કરવાની અરજી કરવાની ક્યાં અને પોર્ટલ ખોલ્યું નથી એટલે કે ટેકનિકલ ખામીથી ખેડૂત અરજી કરવાથી વંચિત રહ્યો એના માટે તમે શું વિચાર્યું તમે શું કર્યું તમારા સુધી ફરિયાદ આવી કે શું થયું આ તમે બંને સાહેબો પાસે હું અપેક્ષા રાખીશ કે મને પોઝિટિવ જવાબ મળે તો એ બાબતે સરકારમાં જે વહીવટી બાબત છે કે વહીવટી હજી નિર્ણય આ બાબતે કોઈ નિર્ણય લેવાયો નથી નિર્ણય લેવાય છે જે ઉપરથી એ તમને જાણ કરીશું તમે અહીંયાથી ચૌદ દિવસ પોર્ટલ ન ખુલ્યું ખેડૂત અરજી ન કરી શક્યા તો તમે પણ જાણો છો ખેડૂત અરજી નથી કરી શક્યો મતલબ એ વળતરથી વંચિત રહેશે તો ટેકનિકલ ખામી અમે તો વ્યક્તિગત કોઈની વાત નથી હિરેન સાહેબ છે ચૌધરી છે પણ આ ખુરશીમાં બેઠેલા અધિકારીએ

તો જૂની અરજીઓમાં તો ઘણા ખેડૂત એવા છે જે નથી કરી શક્યા આવેદન પત્ર આપવા આવ્યા સાથે હતા એ ખેડૂતોએ અરજી કરી છે બરાબર છે આપણે એ વખતે ઓક્ટોબરમાં અરજી વળતર મળશે કે કેમ આપણને સવાલ હતો તો બધા ખેડૂત અરજી નથી કરી શક્યા નંબર બેક તમે એ ખેડૂતને નુકસાન હતું કે કેમ અમે એક વર્ષ પછી તમે કેમ નક્કી કરી શકવાના છો તો અમારી વાત એટલી છે કે જેટલા પણ ખેડૂત બાકી રહ્યા છે ઓગસ્ટમાં જેને વળતર ચૂકવી દીધું નહિવત ભલે આપ્યું છે પણ એ ખેડૂતોને આપણે સાઈડ કરીએ પણ ત્યાર પછી જેટલા ખેડૂત બાકી રહ્યા છે આનું તો તમે માનો છો ને કમોસમી વરસાદ ને અતિવૃષ્ટિ ખેડૂતોનો પાક નિષ્ફળ બનાવી દીધો તો પાણી ફેરવી દીધું તો બાકી રહેલા જે ખેડૂત છે એ તમામ ખેડૂતનો સમાવેશ થઈ જાય તો જ ખેડૂતને ન્યાય મળે બાકી પોર્ટલની કાતો પોર્ટલની સમય મર્યાદા બધા કે સંયમ રાખીને દિવસની સમય મર્યાદા કા તો પોર્ટલ સમય મર્યાદા ખેડૂત ને ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા વધારો અને પોર્ટલ કમ્પ્લીટલી તમામ દિવસ સુધી ખુલ્લું રહેવું જોઈએ યા તો ખેડૂતો જે બાકી રહ્યા છે ઓગસ્ટમાં વળતર મળી ગયું હોય એ ભલે નહિ મળ્યું છે પણ એને આપણે સાઈડ કરી દઈએ પણ જેટલા ખેડૂત બાકી છે યા તો ઓફલાઈન અરજી આવી છે અને બાકીના ખેડૂતો હવે ઓફલાઈન અરજી કરી દે અને અરજીનો પણ વિષય ક્યાં આવે છે હું તો એ કહું છું કોગેસ્ટમાં ચૂકવું અને બાકી રહેલા ખેડૂતને તમામનો સમાવેશ કરી લો આ બે બાબતે નિર્ણય સાહેબ આવનાર દસ દિવસમાં લેવાય જાય એવી અપેક્ષા રાખીએ છીએ આજ સંયમથી વિનમ્ર ભાવે તમને કહી જાઉં છું દસ દિવસમાં નિર્ણય નહીં લેવાય

એટલે વિનંતી કરીએ છીએ કે અહીંયાથી ઉપર સરકારમાં જે રજૂઆત કરી હોય તમારા લેવલ થી લેખિત રજૂઆતો ચાલુ કરી દેજો નંબર 2 તમે જે કીધું કે અગાઉ મૌખિક કરી છે સાહેબ તમે તો એક અધિકારી છો મૌખિક રજૂઆત નું પરિણામ શું આવશે તમે ઉપર રજૂઆત કરશો કલેક્ટર સાહેબ ની મીટિંગ માં કહેશો પણ મૌખિક નું પરિણામ શું છે સાહેબ મીટિંગ માં સાહેબ જે આવે ને મૌખિક રજૂઆત તે પોતા દિવસ પછી તમારી પાસે થી હિસાબ માંગે છે તમે જે લેખિત રજૂઆતો કરી હશે ને આ લેખિત રજૂઆતો ના કાગળ તૈયાર રાખજો હું દસ દિવસ પછી આવું ત્યારે મને આ જવાબ ન દેતા કારણ કે હું પણ ક્યાંક ને ક્યાંક એવું માનું છું કે સામે બેઠેલા વ્યક્તિની ઉંમર નો મલાજો જાળવે જો દસ દિવસ પછી આને આ જવાબ મને મળ્યો તો આને આ રાજુ કરપડા નહીં હોય એ વખતે બીજો રાજુ કરપડા આવશે બરાબર છે અને એ જવાબો આપવા પછી અઘરા થશે એટલે વિનંતી કરીએ છીએ કે દસ દિવસમાં આમાં કંઈ પોઝિટિવ હકારાત્મક જવાબ તમારા તરફથી આવે તમે સરકારમાં રજૂઆત કરી કમસે કમ તમે છૂટી જાવ અમે રજૂઆત કરીશું સરકારમાં તમારી જે રજૂઆત છે સરકારમાં અમે મોકલી દઈશું સરકાર બાજી પછી નિર્ણય લેવો હોય એ કઈ કેવા નથી